જ્યારે તમે લોન માટે અરજી કરો છો ત્યારે બેંક તમને સૌથી પહેલા તમારો Credit Score પૂછે છે. Credit Score એ તમારી ક્રેડિટ યોગ્યતા અથવા તમારા દેવાની ચૂકવણી કરવાની તમારી ક્ષમતાનું માપ છે. લોન આપતી વખતે આ એક મહત્વનું પરિબળ હોય છે. Credit Score એ એક 3 અંકનો સ્કોર છે જે વિવિધ બ્યુરો અથવા ક્રેડિટ માહિતી આપતી કંપનીઓ દ્વારા અલગ રીતે તૈયાર કરવામાં આવે છે. તેમાંથી CIBIL સ્કોર સૌથી લોકપ્રિય છે. 700થી 750 વચ્ચેનો Credit Score સારો Credit Score ગણાય છે. સારો Credit Score ઓછા વ્યાજ દરે લોન મેળવવાની તમારી તકો વધારી દે છે. Credit Score તમારી લોનના વ્યાજ દરોને કેવી રીતે અસર કરે છે તે સમજવા માટે બેંકની વેબસાઇટ પર આપેલી માહિતી જુઓ. પંજાબ નેશનલ બેંકની વેબસાઇટ પર દર્શાવેલી માહિતી અનુસાર પસંદગીના કોર્પોરેટ અને સરકારી કર્મચારીઓ માટે personal loan 12.75થી 17.25%ના વ્યાજ દરે ઉપલબ્ધ છે. 800 કે તેથી વધુનો Credit Score ધરાવતા કર્મચારીઓ માટે personal loan 12.75%ના ફ્લોટિંગ વ્યાજ દરે ઉપલબ્ધ છે, જ્યારે ફિક્સ વ્યાજ 13.75% છે. જો Credit Score 750થી વધુ અને 800થી ઓછો છે તો વ્યાજ દર અનુક્રમે 13.75% અને 14.75% છે. તેવી જ રીતે જે ગ્રાહકોનો Credit Score 650થી 749ની વચ્ચે છે તેમને personal loan પર 15.75%નું ફ્લોટિંગ વ્યાજ અને 16.75%નું ફિક્સ વ્યાજ લાગશે. જો તમારો Credit Score 650 કરતાં ઓછો છે તો તમને 16.25%ના ફ્લોટિંગ વ્યાજ દર અને 17.25% ફિક્સ વ્યાજ દરે personal loan મળશે. ફિક્સ વ્યાજ દરની લોનમાં વ્યાજ દર લોનના સમગ્ર સમયગાળા દરમિયાન સ્થિર રહે છે. બીજી તરફ ફ્લોટિંગ વ્યાજ દરની લોનમાં રેપો રેટ વગેરે જેવા વિવિધ પરિબળોને આધારે વ્યાજ દરો વધતા કે ઘટતા રહે છે. તમે પીએનબી દ્વારા ઓફર કરવામાં આવતા વ્યાજ દરોમાં સારા ક્રેડિટ સ્કોરનો ફાયદો જોઈ શકો છો. 750થી વધુ પરંતુ 800થી ઓછો Credit Score ધરાવતા લોકો માટે 13.75%ના દરે લોન આપવામાં આવે છે. ત્યાં બીજી તરફ 650 કરતાં ઓછો Credit Score ધરાવતા લોકોને 16.25%ના વ્યાજે લોન મળશે. વ્યાજ દરોમાં સીધો 2.5%નો તફાવત છે. ફાઇનાન્શિયલ પ્લાનર્સનું કહેવું છે કે સારા અને ખરાબ Credit Score ધરાવતા લોકોને આપવામાં આવતી personal loan પરના વ્યાજ દરો વચ્ચે 100 બેઝિસ પોઈન્ટ્સ અથવા લગભગ 1%નો તફાવત છે. લોનના વ્યાજ દરોમાં થોડો તફાવત હોવાનો અર્થ એ થઈ શકે છે કે તમારે તમારા ખિસ્સામાંથી વધુ વ્યાજ ચૂકવવું પડશે. જો તમારો Credit Score સારો છે તો તમે સારી ડીલ મેળવવા માટે બેંક સાથે ભાવતાલ પણ કરી શકો છો. હવે ચાલો એ પગલાઓ વિશે પણ વાત કરીએ જે તમને તમારી લોનના વ્યાજ દર ઘટાડવામાં મદદ કરી શકે છે. સ્ટેપ 1, બેંકમાં લોન માટે અરજી કરતા પહેલા તમારો Credit Score તપાસો. તમે ક્રેડિટ બ્યુરો સિબિલ્સની વેબસાઇટ cibil.com પર નોંધણી કરાવી શકો છો અને દર ફાઇનાન્શિયલ યરમાં એકવાર મફતમાં તમારો Credit Score ચેક કરી શકો છો. ક્રેડિટ રિપોર્ટ ડાઉનલોડ કરો. જો તમારો Credit Score સારો હશે તો તમારે બેંક સાથે સારી રીતે ભાવતાલ કરી શકશો.
સ્ટેપ 2, તમારે જે પણ Loan લેવાની હોય, જેમ કે Home Loan, personal loan કે કાર Loan, તે Loan માટે વિવિધ બેંકોમાં શું વ્યાજ દર ચાલે છે તેની તપાસ કરો. તમે વિવિધ બેંકો અથવા એનબીએફસીસ દ્વારા ઓફર કરવામાં આવતા વિવિધ વ્યાજ દરો વિશે તેમની વેબસાઇટ પરથી માહિતી મેળવી શકો છો. આ માહિતી હશે તો તમે બેંક સાથે સારી રીતે ડીલ કરી શકશો. સ્ટેપ 3, Loan માટે બેંક સાથે વાત કરતી વખતે તમારી મજબૂત ક્રેડિટ હિસ્ટ્રી અને ક્રેડિટ સ્કોરનો ઉલ્લેખ જરૂર કરો. બેંકો સારા Credit Score ધરાવતા લોકો માટે અનુકૂળ શરતોએ Loan આપી શકે છે. સારો Credit Score અને હિસ્ટ્રી તમારી Loan ચૂકવવાની ક્ષમતા દર્શાવે છે. સ્ટેપ 4, Loan માટે અરજી કરતી વખતે ધીરજ રાખો અને પ્રથમ વખતમાં જ ઓફર ન સ્વીકારો. વિવિધ બેંકો સાથે વાતો કરો અને તેમના વ્યાજ દરોની તુલના કરો. જો અન્ય બેંક તમને ઓછા વ્યાજ દરની ઓફર હોય તો ફરજિયાતપણે પ્રથમ બેંકને તેનો ઉલ્લેખ કરો. આવા કિસ્સામાં પ્રથમ બેંક બીજી બેંક જેટલા જ દરે અથવા તો તેનાથી ઓછા દરે Loan ઓફર કરી શકે છે. અને લાસ્ટ સ્ટેપ, ઘણી વખત એવું બની શકે છે કે તમારા તમામ પ્રયત્નો છતાં બેંક વ્યાજ દર ઘટાડવાનો ઇનકાર કરે છે, તો ગભરાશો નહીં. તણાવમાં આવીને તેમની ઓફર સ્વીકારશો નહીં. ઇનકાર કરો અને આગળ વધો. દરેક બેંક Loan આપવા અંગે આંતરિક વિચારણા કરતી હોય છે. આવા કિસ્સામાં તરત જ બીજી બેંકમાં જાઓ, પરંતુ યાદ રાખો કે આ એકમાત્ર પરિબળ નથી જેને બેંક ધ્યાનમાં લેશે. તે ઉપરાંત તમારી આવક, તમારી આવકમાં લોનનું પ્રમાણ, ઉંમર અને નોકરીની સુરક્ષા જેવા પરિબળો પણ તમને Loan મળશે કે નહીં તે નક્કી કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે.